નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
વોર્ડ નંબર 2 પાનસર ત્રણ રસ્તા રોડ પર પાણી તેમજ ગંદકી ભરાઈ રહી છે, જેનાથી સ્થાનિક નિવાસીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ ગંદકી અને પાણીના ભરાવને કારણે અનેક પ્રકારના રોગચાળો ફેલાવાનો ભય છે. અનેક રજૂઆતો અને તંત્રની નફરતની નીતિ. સ્થાનિક નિવાસીઓએ વારંવાર નગરપાલિકાના અધિકારીઓ અને સુપરવાઇઝરને આ સમસ્યાઓ અંગે રજૂઆત કરી છે. રજૂઆતો છતાં હજુ સુધી પાણી અને ગંદકીનો નિકાલ કરવામાં આવ્યો નથી. નગરપાલિકા અને સંબંધિત તંત્ર દ્વારા આ સમસ્યાને અવગણવામાં આવી રહી છે. વોર્ડ નંબર 2ની વર્તમાન પરિસ્થિતિ, સ્થાનિકોની પરેશાની. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક નિવાસીઓમાં અસંતોષ અને ચિંતા વ્યાપી છે. અધિકારીઓની બેદરકારી. તંત્રના અધિકારીઓ અને સુપરવાઇઝરની બેદરકારીને કારણે સમસ્યાઓ ઉકેલાઈ રહી નથી. તાત્કાલિક ગંદકી અને પાણીના નિકાલ માટે નગરપાલિકાની ટીમોનું ગોઠવણ. સમસ્યાઓના સમાધાન માટે અધિકારીઓ અને સુપરવાઇઝરની જવાબદારી નક્કી કરવી. સરકારે આ મુદ્દાઓને મજબૂત રીતે ઉઠાવી અને તાત્કાલિક ઉકેલવા માટે સરકારી તંત્રને સૂચના આપવી જોઈએ. Bureau report, Yakub Khan Pathan, Prakop News, Kalol.